હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.1ના પાંચમા દાખલામાં શું લખેલું છે? એક લંબચોરસ બાગની અર્ધ પરિમિતિ કેટલી આપેલી છે? તો કે 36 મીટર આપેલી છે. હવે લંબચોરસ બાગની અર્ધ પરિમિતિ કીધું છે તો શું લખાય? તો કે લંબાઈ વત્તા પહોળાઈ. આમ લખીએ શું? ટુ કૌંસમાં એલ પ્લસ બી બરાબર લખીએ આપણે એનું પરિમિતિ. પણ આમાં અડધી આપેલી છે એટલે શું લખાય? એલ પ્લસ બી બરાબર 36. તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતાં 4 મીટર વધુ છે. તો આપણે ધારો કે લંબાઈ વાય ધારીએ અને પહોળાઈ એક્સ ધારીએ તો વાય બરાબર શું લખાય? X plus four. Y બરાબર એક્સ પ્લસ ફોર કિંમત ક્યાં મૂકવાની? સમીકરણ એકમાં. અહીંયા શું આવશે? એક્સ પ્લસ વાય. શું આવશે? એક્સ પ્લસ વાય બરાબર 36. બરાબર, આ ઇક્વેશન બન્યું. કિંમત મૂકી તો ટુ એક્સ બરાબર 32, તો એક્સ બરાબર 16. એક્સ બરાબર 16ની કિંમત આપણે ક્યાં મૂકીએ? સમીકરણ બેમાં. તો વાય બરાબર 20. જવાબ શું આવ્યો? એકદમ ઇઝીલી આવી ગયો જવાબ. એક્સ અને વાયની કિંમત કે એક્સ બરાબર 16 અને વાય બરાબર 20.